સુરેન્દ્રનગરના ગાયત્રી પાર્ક વિસ્તારની અંદર પીવાના પાણીની લાઇનમાં દૂષિત પાણીનું વિતરણ થવાથી રોગચાળો ફાટી નીકળ્યો છે. મહાપાલિકા દ્વારા પૂરું પાડવામાં આવતું પાણી ગંદુ અને દૂષિત હોવાને કારણે સ્થાનિક રહેવાસીઓમાં ચામડીના રોગ સહિત અનેક બીમારીઓ ફેલાઈ રહી છે. ત્યારે ટેક્સ ચૂકવતી પ્રજા ચોખ્ખું પીવાનું પાણી મેળવવા માટે અસમર્થ છે અને જ્યારે અધિકારીઓ તેમની ઓફિસમાં ઠંડા પાણીના જગનો ઉપયોગ કરે છે અને જેનાથી શહેરીજનોમાં ભારે રોષ ફેલાયો છે. ખાસ કરીને મહિલાઓએ મહાપાલિકાની નબળી કામગીરી સામે આક્રોશ વ્યક્ત કર્યો છે.
અને છેલ્લા 2 વર્ષથી એટલું ગંદુ પાણી આવે છે કે એની વાત જ જવા દો. મોટી નગરપાલિકામાં જઈ આવ્યા, વઢવાણ નગરપાલિકામાં જઈ આવ્યા, બધે ફરિયાદ કરી, પણ કોઈ જ એનું રિસ્પોન્સ આવતું નથી. છેલ્લા 2 વર્ષથી ગંદુ પાણી આવે છે અને ઝાડા ઉલટી થઈ જાય છે, ચામડીના રોગ થાય છે, આવું બધા રોગચાળો ઘણો બધો ફેલાય છે.
છેલ્લા 2 વર્ષથી ગટર જેવું ગંદુ પાણી આવે છે, એના લીધે રોગચાળો ફેલાય છે અને ટાઈમિંગ નક્કી નથી હોતો પાણીનો, ગમે ત્યારે પાણી આવે છે. બપોરે ખરા તડકે આવે અથવા તો પાણી આવે નહીં, બીજા બીજા દિવસે આવે પાણી.
હવે શું માંગ છે તમારી?
પાણીનો ટાઈમ નક્કી હોવો જોઈએ અને ચોખ્ખું પાણી.